વિવિધતાથી ભરેલી આપણી ભારતીય સંસ્કૃતિ અને કહેવાય ને વિસ્તાર પ્રમાણેના અલગ અલગ આપણા ગ્રામ્ય જીવનો અને ત્યાંની સંસ્કૃતિ, ત્યાંની રહેણીકહેણી. અને આપને ખબર છે તેમ અમે અત્યારે હાલ કચ્છમાં છીએ અને કચ્છના એક નાના સરખા ગામમાં એટલે કે હોડકા ગામની અંદર આજે અમે મુલાકાતે આવ્યા છીએ. અને જે આપણે રિસોર્ટ અથવા તો જૂના પુસ્તકોમાં, પિક્ચરમાં આપણે જોતા તે ભૂંગા ટાઈપના મકાનો જે હતા, તો આ ગામમાં હાલની તકે પણ એવી રીતની જ રહેણીકહેણી છે અને આ રીતના ભૂંગામાં લોકો વસવાટ કરે છે. અને અહીંનો જે સમાજ છે એકદમ મર્યાદિત અને કહેવાય ને કે ભાઈ મહેમાનોની માટે પૂરેપૂરો માન સન્માન રાખીને આ ભારતીય સંસ્કૃતિની આગવી શૈલી એક રજૂ કરે છે. અને ખરેખર એમ કહેવાય કે આ ગામડાના લોકો અને અહીંનું જે સૌમ્ય વાતાવરણ, અહીંયા જો આપણે આવીએ તો મને તો થોડી વાર પહેલાં હું કેમેરામેન ભૌતિક સાથે એ જ વાત કરતો હતો કે ભાઈ આ જગ્યા આ લોકોને રહેવાની કેવી મજા આવતી છે, પણ કંઈક એની પણ વેદના હશે, કંઈક એનું પણ સુખ હશે. આપણે સુખ અને દુઃખની બંને વાતો એ લોકો સાથે શેર કરવી છે. અને આ ગામને એક્સપ્લોર કરતાં પહેલાં હું તમને એક વાત ચોક્કસથી કહીશ, આ વિડીયો પૂરો જોજો, તમને ખૂબ મજા આવવાની છે. અહીંની રહેણીકહેણી, અહીંના કેવા છે રીત રિવાજો, તે બધું આપણે આમાં જાણવાની કોશિશ કરીએ. જય સિયારામ, જય સનાતન.
નજરિયા લાગે નહીં કહીં ઓ નજરિયા.
આ છે ગામની ગલીઓ, આવી રીતના છે એના વાડા. અને તેજસીભાઈ, અહીંયા ખાસ કરીને બધા ભાઈઓના અલગ અલગ રીતના એવા વાડા હોય કે કેવી રીતનું હોય?
ના, બધા મિક્સ ભેગા રહે, પણ ઘર અલગ અલગ હોય મકાન.
મિક્સઅપમાં જ બધા રહેતા હોય એમ ને? અચ્છા, ઘર બધાના અલગ અલગ, ભાઈ ભાઈઓના અલગ અલગ મકાન.
ભાઈ ભાઈ અલગ રહે, જોઈન્ટ ફેમિલીમાં.
અચ્છા, રે બધા જોઈન્ટ ફેમિલીમાં. અને જોઈન્ટ ફેમિલીવાળા મકાનો છે, પણ છતાં મસ્ત એકદમ વાડા બધાના એવા સુમધુર અને એટલા મસ્ત બનાવેલા છે. તમે જોવો ને લોકેશન તો ખૂબ મજા આવે. અને આ માટીમાં પણ કંઈક પ્રેમની સુવાસ છે. અમે જેટલા દિવસથી કચ્છમાં રોકાણા છીએ, ખરેખર આ માટીને ધન્યવાદ દેવો પડે, કારણ કે અહીંયા પણ ઘણા મહાપુરુષો થઈ ગયા છે, અહીંયા પણ ઘણા દાદા મેકરણ જેવા પણ મહાપુરુષો થઈ ગયા છે. અને કહેવાય ને કે કચ્છની ધીંગી ધરાના આપણે સુરીલા કલાકારો પણ એવા થઈ ગયા છે. દેવરાજ ગઢવીથી લઈને તમે ગમે તેને લઈ લ્યો, પાલુભા ગઢવી જે ભજનાનંદી છે, અને પૂજ્ય નારાયણ બાપુ, એણે પણ અહીંયા કચ્છમાં જે ભોળાનાથની આરાધના કરીને ચપલેશ્વર મહાદેવે જે એમની સમાધિ પણ આજે પણ પૂજાય છે.
વિડીયોમાં દેખાય છે તેવી રીતે જો આ ટાઈપની અભરાઈ આ લોકો બનાવે ભૂંગાની અંદર, અને આ ટાઈપનું ચૂનાને જે કહેવાય ને કે ડિઝાઇન પાડીને પહેલાંની ડોસીઓ જે હતી માવડીઓ, એ આ રીતનો ચૂનાનો અને કાચનું આ રીતની એક પ્રતિકૃતિ દીવારોની અંદર કોતરતા અને મજા આવતી. જો આ જોઈએ તો આપણને એકદમ યુનિક લાગે, કારણ કે સિટીમાં મોસ્ટ ઓફલી આ વસ્તુ ન દેખાય, સ્વાભાવિક છે. આ અભરાઈ ઉપર એમનો સામાન, આ રીતની એની સંસ્કૃતિ. અને આમ જોવો છો તેમ ચારે બાજુ આખો ગોળ રાઉન્ડ છે ભૂંગાનો, અને ચારે બાજુ આ જે ડિઝાઇન દીવારની અંદર કંડારેલી છે અને એ પણ પોતાના હાથથી જ તે. ઉપર નળિયા છે, એની માથે ખડ છે. અને આ રૂમ કાયમી માટે ઠંડો રહે, કારણ કે અહીંયા ગરમીનું પ્રમાણ વધારે હોય ઉનાળામાં ખાસ કરીને, તો પણ વગર પંખા તમે અહીંયા સૂતા રહો તો તમને ગરમીનો અહેસાસ ન થાય, કારણ કે આની આ એક ગોઠવણી જેવી રીતની છે કે અહીંયા ગરમી ન થાય. આપ જોવો છો તેવી રીતે કેટલી મસ્ત અભરાઈને બધું છે. આ બધું ચૂનાનું ને એનું કામ છે અને ખાલી સિમેન્ટ નીચે કોબો જે પાથરેલો છે એમાં જ એ લોકો યુઝ કરી એવું મને લાગે છે. બાકી આ દેશી ઈંટો, દેશી માટીની ઈંટોથી અને ઉપર નળિયા છે. ઉપરના બાંધકામની પણ એક ઝલક હું તમને બતાવીશ, જે આખું નળિયા છે. અને આ રીતનું કંઈ કંઈની સંસ્કૃતિ છે અને આ રીતના એના કંઈના લોકો છે. પણ મર્યાદાવશ અહીંયા કોઈ બહેનોને અમે બતાવતા નથી અમારા વિડીયોમાં, એ વસ્તુ યોગ્ય પણ ન કહેવાય. બાકી એનો પહેરવેશ પણ ખૂબ સારો એવો છે અને સરસ મજાનો છે. અને આપ જુઓ તો તેવી રીતે અહીંયા કહેવાય ને કે ગામડાની સંસ્કૃતિ અને એમાં પણ અહીંની મહેમાન ગતિ ખૂબ માણવા જેવી અને જાણવા જેવી પણ છે. તો તમે પણ આવો આ સાઈડ તો ક્યારેક આ ગામની મુલાકાત ચોક્કસથી લેજો અને જોજો કે આ લોકોની રહેણી કહેણી કેવી છે, તમને પણ મજા આવશે. કેમ છે ભાઈ, મજામાં?
है, ठीक है, ठीक है, ठीक है।
મજામાં ભાઈ?
બેસો ભાઈ.
મિત્રો, અહીંયા અમે આવ્યા પણ અહીંયા આરસીસીનું ફાઉન્ડેશન બનાવે છે આ લોકો. આ પથ્થર નાખીને પછી આમાં સિમેન્ટ નાખવાની કે સિમેન્ટ નાખવાની ને કોબું ભરી લેવાનું પછી. મિત્રો, અહીંયા અમે આવ્યા પણ અહીંયા ફાઉન્ડેશન ભરે છે આ લોકો, જે પથ્થર તોડીને આ જગ્યાને સમથલ બનાવીને આની અંદર માટી પૂરીને આના ઉપર સિમેન્ટનું આ લોકો કોબું ભરશે. અને આ રીતની છે એની રહેણી કહેણી, આ રીતના છે એના સ્ટ્રક્ચરો. આપને જે રીતે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે આ ભાઈઓ જો એમના અહીંયા કોઈ લગભગ મજૂર કે એવું કંઈ નહીં કરતા હોય, હવની રીતે હવનું પોતાની રીતે જ.
પોતાની પોતે કેડિયા.
હા, સ્વાભિમાની અને સ્વાવલંબી પરિવાર જે અહીંયા રહીને બધા કહેવાય ને કે ભાઈ બધું કામ પોતાનું જાતે કરે ને કોઈ કામમાં નાનપ નહીં. અને તેવી રીતે જોવો છો તેવી રીતે આ ભાઈ પણ પથ્થર કોતરીને, કેમેરામેનને એક વખત વિનંતી કરીશ આ લોકો જે કામ કરે છે એ પણ તમને બતાવવાનો પ્રયાસ કરે. તો મિત્રો, આ જગ્યા ઉપર આ ગામની અંદર હોડકા ગ્રામ પંચાયત દ્વારા સરસ મજાનું એક રિસોર્ટ જેવું એક થીમ ક્રિએટ કરવામાં આવી છે અને અહીંયા જો કોઈ સહેલાણી આવે છે તો આ જગ્યા ઉપર રોકાય છે. અને કુછ દિન તો ગુજારીએ ગુજરાતમાં એ સિરીઝમાં જે અમિતાભ બચ્ચને એડવર્ટાઇઝ કરી હતી ત્યારે પણ તે આ રિસોર્ટની અંદર જ, એટલે કે આ જગ્યા ઉપર જ જે હતા. અને કહેવાય ને એકદમ નયનરમ્ય વાતાવરણ. અહીંની જે પાશ્ચાત્ય સંસ્કૃતિ જે છે એનું જ અહીંયા દર્શન થાય છે અને ખરેખર ખૂબ મસ્ત વાતાવરણ છે. અને રણોત્સવની અંદર જો તમે કચ્છની મુલાકાતે છો અને ખાસ કરીને રણોત્સવ આવો છો, બરોબર, તો હોડકા ગામ ખાતે અહીંયા આવો, આ રિસોર્ટમાં રોકાવો, ખૂબ મજા આવશે. કારણ કે આ રિસોર્ટના તમામ દ્રશ્યો હું તમને બતાવીશ, કારણ કે તમને લાગશે નહીં કે આ રિસોર્ટ જેવું છે, આ એક નગર હોય એવું લાગે છે અને મસ્ત થીમ બનાવેલી છે. તો તે બધું જ હું અહીંયા તમને બતાવવાનો એક પ્રયાસ કરું છું, કારણ કે આ રિસોર્ટ બનાવ્યો એકદમ યુનિક છે. માટીના કામથી અને ગાર જે લીપણ કરે છે આપણે પહેલાંના જૂના જમાનામાં તેવી રીતનું આખું લીપણનું કામ છે. ક્યાંય પણ સિમેન્ટ અને લગભગ સિમેન્ટનું કામ તો ક્યાંય દેખાતું નથી, એટલે ખૂબ યુનિક અને એકદમ અલગ કન્સેપ્ટ આ દેખાય છે મને. તો આપ અગર આવો છો તો આ રિસોર્ટની અવશ્ય મુલાકાત લો અને આ રિસોર્ટના નંબર અથવા તો કેવી રીતે અહીંયા પહોંચાય છે તે પણ હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું આમાં એડ કરવાનો છું, તો તેમાંથી મેળવી લેશો અને સાથે મળીને આ રિસોર્ટનો આનંદ કરીએ. જય શ્રી રામ. તો મિત્રો, સામે જે તસવીરમાં જે તમને દેખાય છે સ્ક્રીન ઉપર તે કહેવાય ને કે ભાઈ સહેલાણીઓ માટે જમવા માટેનો એક બેન્કેટ હોલ જેવું છે અને એની આગળ ચિલ્ડ્રન પ્લે એરિયા બનાવેલો છે. તો આ રીતનું છે કે કંઈનું વાતાવરણ, આ રીતનું છે હોડકા ગામ. હોડકા ગામની અંદર કચ્છની વિભિન્ન સંસ્કૃતિના તમને દર્શન એક જ ગામની અંદર તમે વિઝિટ કરો તો થઈ જાય મિત્રો. અને રિસોર્ટ પણ સારો એવો છે અને આવી જગ્યાએ જો તમે આવો તો કંઈક યુનિક કન્સેપ્ટ જેવું લાગે કે અલગ જગ્યાએ ફરવા ગયા હોય આપણને એવું ફીલ થાય.
મિત્રો, તમે જોયું તેવી રીતે આ ભૂંગાની અંદર કેવી રીતની બધી વ્યવસ્થાઓ બનાવેલી છે. અહીંયા કોઈ સહેલાણીઓ આવે તો આ હોડકા ગામ સમસ્ત લોકોએ આ રિસોર્ટ જેવી એક જગ્યાનું નિર્માણ કર્યું છે. અને ખરેખર કહેવાય ને કે ભાઈ આ જગ્યા ઉપર પ્રવાસી આવે તો એક વખતની એની મુલાકાત કાયમી બની જતી હોય, કારણ કે તમે જુઓ છો તેવી રીતે ગ્રામ્ય જીવનની જે પાશ્ચાત્ય સંસ્કૃતિ જે હતી આપણી, તેનું આબેહૂબ વર્ણન યથાયોગ્ય રીતે એણે ન્યાય આપવાની કોશિશ કરી છે. અને પાછળ બાથરૂમ પણ એટલા ક્લીન અને એવી રીતનું છે. જોકે અત્યારે કોઈ સહેલાણી હોય નહીં, મોસ્ટ ઓફલી rann utsav જ્યારે ચાલુ હોય છે ત્યારે અહીંયા સહેલાણીઓનો તો બહુ ખૂબ ભીડ હોય છે. અને ખરેખર અહીંયા એકદમ નીરવ શાંતિનો અનુભવ છે, બીજું કાંઈ નથી. અને કચ્છની સંસ્કૃતિ છે, માનવતા છે, ખાનદાની છે. બસ આ ખાનદાની અને માનવતા સાથેનો અહીંયા કચ્છનો સમન્વય, અને ખૂબ મજા આવે છે યાર. શું વાત કરીએ, આના વિશે કલ્પના કરવી એટલે શું બોલીએ એમ. કારણ કે અમે આ લોકેશન ઉપર જ્યારે શૂટમાં આવ્યા તો પહેલાં તો સમજી લો અડધી કલાક જેવું તો અમે પોતે હોશમાં નહોતા કે ભાઈ શું આમાં બોલવું, શું આની વ્યાખ્યા કરવી એમ. તો ખરેખર ખૂબ મજા આવે છે. અને આનો જે નજારો છે, કુદરતી સૌંદર્ય છે, અને આ બધું આબેહૂબ જે માટીથી જે કામ કરેલું છે, અને ખરેખર જો આ દિવાલમાં જુઓ તો આવા ભીંત ચિત્રો પણ બનાવેલા છે, જેથી કરીને તમને એકદમ યુનિક અને ગામડાની દેશી થીમનો અનુભવ થાય. આ રીતના કંઈક અહીંયા બેડ નિર્માણ કરેલું છે. આ આખો રૂમ તમને વિઝિટ કરાવું છું. અને આ રીતના ટેબલ્સ મૂકેલા છે અને આ સાઈડ ડ્રેસિંગ કાચ પણ મૂકેલો છે. અને અલમારી રૂપે અહીંયા આ જે બે બોક્સ આપવામાં આવેલા છે તે જે તમારો વધારાનું કોઈ લગેજ હોય તો તે મૂકી શકાય. અને બેઠક વ્યવસ્થા તો આપણે જોઈ તેવી રીતે આ બેઠક વ્યવસ્થા છે. અને કહેવાય ને કે બહારનું જે વાતાવરણ છે એકદમ નીટ એન્ડ ક્લીન છે. સિટીનો કોઈ શોર બકોર નથી, ઓનલી ફોર પક્ષીઓનો કલરવ છે. અને ખૂબ નીરવ શાંતિની અંદર આ રિસોર્ટ આવેલો છે. અને રિસોર્ટ કહેતા આ ગામ લોકોએ જ્યાં બનાવેલું છે અને જે કાંઈ આની કમાણી આવે છે એ ગામના વિકાસ માટે જ અહીંયા ખર્ચાય છે. અને ગામના સરપંચથી અથવા તો ગામના આગેવાનો દ્વારા જ સંચાલિત આ રિસોર્ટ જેવી જગ્યાનું નિર્માણ કરેલું છે. અને અમને તો ખૂબ મજા આવે છે. ચાલો સાથે મળીને બહારના પણ આપણે દ્રશ્યો નિહાળીએ.
તો મિત્રો, કેવું લાગ્યું આપને હોડકા ગામ અને હોડકા ગામના કહેવાય ને કે ભાઈ રીતિ રિવાજ અને અહીંના જે ભૂંગાઓ છે અને અહીંની જે માનવ સંસ્કૃતિ છે તે મેં તમને એક્સપ્લોર કરીને એક બતાવવાનો એકમાત્ર પ્રયાસ કર્યો છે. અને ગોકુળ સરીખું આ હોડકા ગામ અને ખૂબ મજા આવી અમને તો. અને આપ પણ જો રણોત્સવમાં ક્યારે આવો છો, પરિવાર સાથે આવો છો અથવા તો મિત્ર સર્કલમાં ક્યારે પણ આવો છો, તો હું એક ચોક્કસથી તમને અરજ લગાવું છું કે આપ અવશ્ય આ ગામની મુલાકાત લેજો. અહીંના લોકોની સાથે પણ આપ રહેજો, કારણ કે અહીંના લોકો પણ ખૂબ પ્રેમાળ છે. બસ સાથે મળીને કુદરતના સાનિધ્યમાં આપણે જ્યારે ઊભા છે ત્યારે ભગવાન પરમાત્માને જે પ્રકૃતિ સ્વરૂપે હંમેશને માટે આપણી સાથે છે તેમના ચરણોમાં એક અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ આ વાત કહીને અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.